ભરૂચ લોકસભા બેઠક પર રાજકીય નેતાઓ વચ્ચે ચૂંટણીને લઈને રસપ્રદ જંગ જામ્યો છે. પ્રજાના હૃદયમાં સ્થાન મેળવવા માટે નેતાઓ હવે ડોર ટુ ડોર પ્રચારમાં જોતરાઈ ગયા છે. ભરૂચ લોકસભાની ચૂંટણી પર સૌની મીટ મંડાઈ છે. તેમાં પણ ખાસ કરીને ભરૂચ લોકસભા બેઠક પર આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવાને મતદારોનો સારો એવો પ્રતિસાદ પણ મળી રહ્યો છે. ભરૂચ લોકસભા બેઠક પર રાજકીય નેતાઓ વચ્ચે હવે ચૂંટણીને લઈને રસપ્રદ જંગ જામ્યો છે. પ્રજાના હૃદયમાં સ્થાન મેળવવા માટે નેતાઓ હવે ડોર ટુ ડોર પ્રચારમાં જોતરાઈ ગયા છે. ભરૂચ લોકસભાની ચૂંટણી પર સૌની મીટ મંડાઈ છે. તેમાં પણ ખાસ કરીને ભરૂચ લોકસભા બેઠક પર આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવાને મતદારોનો સારો પ્રતિસાદ પણ મળી રહ્યો છે. ઇન્ડિયા ગઠબંધનના ભરૂચ 5 લોકસભા બેઠકના ઉમેદવાર ચૈતર વસાવાએ શહેરના કસક વિસ્તારથી પોતાના ડોર ટુ ડોર પ્રચારની શરૂઆત કરી, જે બાદ તેઓ ધોળીકુઈ બજાર, ઉંડાઈ, હાજીખાના બજાર, સોનેરી મહેલ પહોંચ્યા, જ્યાં તેઓએ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને ફૂલહાર કર્યા. ચૈતર વસાવાએ જણાવ્યું કે તેઓ ભરૂચના વિસ્તારોમાં ફરી રહ્યા છે, ત્યાંથી તેઓનો પ્રજાનો ખૂબ જ સારો આવકાર પણ મળી રહ્યો છે. સાથે જ તેઓએ જણાવ્યું કે આગામી દિવસોમાં ભરૂચને મહાનગરપાલિકા બનાવવા સાથે સાથે નર્મદા નદીના કાંઠા વિસ્તારમાં રિવરફ્રન્ટ બનાવવા તેમજ પ્રજાને પ્રાથમિક મૂળભૂત સુવિધાઓ મળી રહે તે પ્રકારના તેઓનો પ્રયાસ રહેશે તેમ પણ જણાવ્યું છે. બપોર બાદ ઇન્ડિયા ગઠબંધનના આપ પાર્ટીના લોકલાડીલા ઉમેદવાર ચૈતર વસાવા પદયાત્રા લઈ મોહમ્મદપુરા, સંતોષી વસાહત, મુસ્લિમ સોસાયટી, શિફાબાદ ટ્રેડ થઈ જંબુસર બાયપાસ ચોકડી પહોંચી, જ્યાં ખૂબ જ સારો લોકોને પ્રતિસાદ મળ્યો. નંબર 1 અને 2ના તમામ કાઉન્સિલર, મોટી સંખ્યામાં સૌ આગેવાનો, સોસાયટીના પ્રમુખો તથા જનમેદની ભેગી થઈ ચૈતર વસાવાની ફૂલહારથી સન્માન અને સ્વાગત કરવામાં આવ્યું.
આજે અમે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર છે ત્યારે અમારા ઇન્ડિયા ગઠબંધનના તમામ પદાધિકારીઓ સાથે ભરૂચ શહેરમાં અમે ડોર ટુ ડોર લોકોની સંપર્કમાં નીકળ્યા છે. અમે સવારથી લઈને હમણાં સાંજ સુધીમાં અનેક લોકોને મળ્યા છે, લોકો એમને આશીર્વાદ આપ્યા છે, એમની દુઆઓ કરી છે. સાથે સાથે આ વખતની લોકસભાની ચૂંટણીમાં તમામ લોકો પરિવર્તન ઈચ્છી રહ્યા છે, બદલાવ ઈચ્છી રહ્યા છે. જે રીતે ગુજરાતમાં ભાજપની સરકાર છે, દેશમાં એમની સરકાર છે, લોકો નોટબંધી દરમિયાન હેરાન થયા, કોરોના દરમિયાન હેરાન થયા, જીએસટીમાં હેરાન થયા, નર્મદાનું પૂર આવ્યું એમાં હેરાન થયા. આજે પણ પ્રાથમિક સુવિધા લોકોની વચ્ચે નથી, ત્યારે હવે ભાજપ પરથી લોકોને ભરોસો ઉઠી ગયો છે અને આ વખતે ભરૂચમાં પરિવર્તન આવવાનું છે અને ઇન્ડિયા ગઠબંધન આ વખતે જીતવાનું છે.
ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર આજે જંબુસર, આમોદ અને જે ત્રીજું શહેર ભરૂચ નગરમાં જે કસકથી શરૂ કરી ધોળીકુઈથી લઈને આજે જંબુસર બાયપાસ પહોંચેલા છે. લોકોનો અભૂતપૂર્વ પ્રતિસાદ છે. વેપારીઓની સમસ્યા, આમ લોકોની સમસ્યા, મોંઘવારીથી લઈને જીએસટીથી લઈને અનેક સમસ્યાઓ સામે લોકો જે સામનો કરી રહ્યા છે. જ્યારે નર્મદાના નીર ભરૂચમાં બબ્બે માળ સુધી હતા, એ લોકોને આજે દયનીય પરિસ્થિતિની એ મહિલાઓ બધા રડતા રડતા આજે જે અમારા ઉમેદવારને રજૂઆત કરેલી છે. કોઈ દયનીય પરિસ્થિતિમાં આ ભારતીય જનતા પાર્ટી એ ભીના પાણીમાં પગ મૂકી અને જે રાજનીતિ કરે છે એને આપવા માટે ભરૂચના નગરજનો બિલકુલ તૈયાર છે. ત્યારે ઇન્ડિયા ગઠબંધનના ચૈતરભાઈ વસાવા જીત નિશ્ચિત છે, ખાલી જાહેરાત બાકી છે.
રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.